વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને તેત્રીસમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને તેત્રીસમાં શ્લોકની અંદર આચાર્યની ધર્મપત્નીઓને આજ્ઞા આપતા કહે છે કે અથૈ તયોસ્તુ ભાર્યાભ્યામ આજ્ઞયા પત્યુરાત્મનઃ કૃષ્ણ મંત્રો ઉપદેશશ્ચ કર્તવ્ય સ્ત્રીભ્ય એવ હિ. અર્થાત કે હવે જે અયોધ્યા પ્રસાદ અને રઘુવીર એ બંનેની જે પત્નીઓ તેમણે પોતપોતાના પતિની આજ્ઞાએ કરીને સ્ત્રીઓને જ શ્રીકૃષ્ણના મંત્રનો ઉપદેશ કરવો, પણ પુરુષોને ન કરવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આચાર્યની પત્નીઓને આજ્ઞા આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આચાર્ય પદમાં રહેલા એમની ભાર્યાઓએ પોતાના ભરતાની આજ્ઞાએ કરીને જ કૃષ્ણ મંત્રનો ઉપદેશ પોતાના શરણમાં આવેલી સ્ત્રીઓને કરવાનો છે, પરંતુ સ્વતંત્ર રીતે કરવાનો નથી. એટલે જ માટે અહીં ભગવાન સ્વામિનારાયણ શ્લોકની અંદર ભરતાની આજ્ઞાથી એમ કહે છે. અહીં મૂળમાં આજ્ઞાથી એવા શબ્દો લખાયા છે, એના દ્વારા ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે આચાર્યની પત્નીઓએ સ્વતંત્રપણે મંત્રો ઉપદેશ કરવાનો નથી, પરંતુ પોતાના સ્વામીની આજ્ઞાએ કરીને જ સ્ત્રીઓને મંત્રોનો ઉપદેશ કરવાનો છે. કારણ કે પોતાના સ્વામીની આજ્ઞા વગર જો સ્વતંત્ર રીતે આચાર્યની પત્ની સ્ત્રીઓને મંત્રોનો ઉપદેશ કરે તો એ બધું નિષ્ફળ થઈ જાય છે. જેમ કે પરાશર સ્મૃતિની અંદર મહર્ષિ પરાશર કહે છે કે ધર્મો ઉપદેશમ યા નારી દાનમ તીર્થમ વ્રતાની ચ કરોતિ નિષ્ફલમ તદ્વૈ વિના આજ્ઞામ પ્રત્યુરાત્મનઃ. અર્થાત કે જે સ્ત્રી પોતાના પતિની આજ્ઞા લીધા વિના સ્વતંત્રપણે ધર્મો ઉપદેશ કરે છે, દાન, તીર્થયાત્રા કે વ્રત કરે છે, તો તેનું તે બધું સત્કર્મ નિષ્ફળ થઈ જાય છે. આ પ્રમાણે મહર્ષિ પરાશરે કહેલું છે. કોઈક વ્યક્તિ એવી જિજ્ઞાસા કરે કે ભાઈ, ઇતર સંપ્રદાયની અંદર તો આચાર્ય છે તે જ સ્ત્રીઓને મંત્રો ઉપદેશ કરતા હોય છે, તો તમારા સંપ્રદાયની અંદર આચાર્યની ધર્મપત્ની સ્ત્રીઓને મંત્રો ઉપદેશ શા માટે કરે છે? શું એવું સનાતન વૈદિક સંપ્રદાયમાં કશે જોવા મળે છે? તો એ લોકોને કહેવાનું કે હા, જોવા મળે છે. મહાભારતની અંદર સતી ગીતા આવે છે. એ સતી ગીતાની અંદર જે પ્રસંગ આવે છે એ પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. એક સમયની વાત હતી, ગંગા આદિક નદીઓ ભગવાન શંકરની પાસે આવે છે અને ભગવાન શંકરને પ્રાર્થના કરે છે કે પ્રભુ, અમો તમને સ્ત્રીઓના ધર્મો પૂછવા માટે આવેલી છે, તો કૃપા કરીને આપ અમને સ્ત્રીઓના ધર્મનો ઉપદેશ આપો. ત્યારે ભગવાન શંકર પોતાની સમીપમાં બેઠેલા પાર્વતીજીને કહે છે કે દેવી, તમે પોતે જ સ્ત્રીઓના ધર્મનો ઉપદેશ આ ગંગા આદિક નદીઓને કરો. અને પછી દેવી પાર્વતી ગંગા આદિક નદીઓને સ્ત્રીઓના ધર્મનો ઉપદેશ કરે છે. એટલે સનાતન વૈદિક પરંપરાની અંદર સ્ત્રીઓ જ સ્ત્રીઓને ઉપદેશ કરતી હતી અને એ રીતભાત લુપ્તપ્રાય થઈ ગઈ હતી. ભગવાન સ્વામિનારાયણે એ પ્રથાનો પુનઃ આરંભ કરેલો છે. એટલે આ પ્રથા જે છે એ કોઈ નવીન નથી, પરંતુ અત્યંત પ્રાચીન છે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણે આચાર્યની પત્નીઓને આજ્ઞા કરેલી છે કે તમારા શરણની અંદર જે પણ કોઈક સ્ત્રી આવે તેને તમારે તમારા સ્વામીની આજ્ઞાથી મંત્રો ઉપદેશ કરવાનો છે. ભગવાન સ્વામિનારાયણના ગુરુ ઉદ્ધવ અવતાર રામાનંદ સ્વામી ઉદ્ધવ સંપ્રદાયની ગાદીને અલંકૃત કરતા હતા. તે સમયે ભગવાન સ્વામિનારાયણના માતા પિતા ધર્મદેવ અને ભક્તિ માતા રામાનંદ સ્વામીના શરણમાં આવે છે અને રામાનંદ સ્વામી એઓને ઉદ્ધવ સંપ્રદાયની દીક્ષાથી અલંકૃત કરે છે. અને તે સમયે રામાનંદ સ્વામી ધર્મદેવને આજ્ઞા કરે છે કે તમારા શરણની અંદર જે પણ કોઈક મુમુક્ષુ આવે તેને તમારે શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રનો ઉપદેશ કરવાનો છે. આ પ્રમાણે રામાનંદ સ્વામીએ આજ્ઞા કરી હતી. ત્યારબાદ ધર્મદેવ પોતાના શરણની અંદર આવતા મુમુક્ષુઓને શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રોનો ઉપદેશ કરતા હતા. ઉદ્ધવ સંપ્રદાયની રીતભાત જોઈ કેટલાય મુમુક્ષુઓ ધર્મદેવના શિષ્ય થાય છે. ત્યારે એક દિવસ અયોધ્યાની અંદર રહેતા ધર્મદેવની પાસે બધી સ્ત્રીઓ આવે છે અને એઓને કહે છે કે દેવ, આપ અમને પણ આપના સંપ્રદાયની દીક્ષાથી અલંકૃત કરો. સ્ત્રીઓની વાત સાંભળી ધર્મદેવ મૂંઝવણમાં પડી ગયા કે હવે મારે શું કરવું? ત્યારે ધર્મદેવ પોતાના ગુરુ રામાનંદ સ્વામીની પાસે જાય છે અને એઓને બધી વાત કરે છે. ત્યારે રામાનંદ સ્વામી ધર્મદેવને આજ્ઞા કરે છે કે ધર્મદેવ, મુમુક્ષુ સ્ત્રીઓ તમારા શરણમાં આવી છે તો એનો તમે સ્વીકાર કરો અને એને મંત્રો ઉપદેશ તમારી ધર્મપત્ની ભક્તિ દેવી થકી કરાવો. આ પ્રમાણે રામાનંદ સ્વામીએ ધર્મદેવને આજ્ઞા કરી અને તે પછી ધર્મદેવ પોતાના ધર્મપત્ની ભક્તિ દેવીને કહે છે કે દેવી, આ સ્ત્રીઓને શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રનો ઉપદેશ કરો અને એઓને દીક્ષાથી અલંકૃત કરો. અને પછી ભક્તિ દેવી પોતાના શરણની અંદર આવેલી બધી સ્ત્રીઓને ઉદ્ધવ સંપ્રદાયની દીક્ષાથી અલંકૃત કરે છે. આ આખો પ્રસંગ હરિ દિગ્વિજય ઉલ્લાસ પિસ્તાલીસ શ્લોક બેતાલીસથી અડતાલીસની અંદર નોંધાયેલો જોવા મળે છે. માટે ભક્તો, આપણા સંપ્રદાયની અંદર આચાર્યની પત્ની સ્ત્રીઓને મંત્રો ઉપદેશ આપે છે એ પરંપરા આજની નથી, પરંતુ એ પરંપરા સનાતન વૈદિક ધર્મની છે અને અનાદિથી એ પરંપરા ચાલી આવે છે, એટલે કોઈ નવી પરંપરા છે નહીં. કહેવાનું તાત્પર્ય એ છે કે અયોધ્યા પ્રસાદ અને રઘુવીરજી એ બંનેની ધર્મપત્નીઓએ પોતપોતાના પતિની આજ્ઞાથી સ્ત્રીઓને જ શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રનો ઉપદેશ કરવાનો છે, પરંતુ પુરુષોને કરવાનું નથી. આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણી.